જંબુસર તાલુકાના કાવા ગામે ભર ચોમાસે પાણીની સમસ્યા વકરી છે. BJP ના જંબુસર તાલુકા પંચાયતના મહિલા સદસ્ય હેમલતાબેન પરમાર પણ પાણીની લાઇનમાં જોવા મળ્યા હતા. કાવા ગામના રહેવાસી અને જંબુસર તાલુકા પંચાયતના મહિલા સદસ્ય જો કાવા ગામમાં પાણી માટે વલખા મારતા હોય તો પછી તાલુકાની અન્ય જનતાનો શું હાલ હશે તે તો સરકારી અધિકારીઓ જ જાણે. જંબુસરથી ચાર પાંચ કિલોમીટરના અંતરે આવેલ કાવા ગામને પાંચ મહિનાથી પીવાનું પાણી મળી રહ્યું નથી. ગામના સરપંચ કલ્પેશભાઈ ગોહિલ તેમજ ગામના તાલુકા પંચાયતના સદસ્ય હેમલતાબેન પરમાર તથા આગેવાનો દ્વારા અનેકવાર પાણી પુરવઠા વિભાગ અને લાગતા વળગતા નેતાઓ તેમજ અધિકારીઓને રજૂઆત કરવામાં આવેલ છતાં પરિણામ શૂન્ય જ છે.
સંયોજક હરપાલસિંહ, જામજોધપુર સંયોજક ભાવેશભાઈ તેમજ મારા અન્ય યુવા મિત્રો ઉપસ્થિત રહ્યા હતા અને વૃક્ષારોપણ કર્યું હતું.
ભરપૂર ચોમાસાની શરૂઆત થઈ છે ત્યારે કાવા ગામની પનહારીઓના માથે પાણીના બેડા જાણે કચ્છના રણના કોઈ છેવાડાના ગામડાની ગવાહી પૂરી રહ્યા હોય તેવા દ્રશ્યો ભાસી રહ્યા છે. સરકારની નલ સે જલ યોજના સદંતર નિષ્ફળ નીવડી હોય તેમ પાણી પુરવઠા વિભાગ પણ સરેઆમ નિષ્ફળ ગયો હોય તેમ લાગી રહ્યું છે. કાવા ગામની ગૃહિણીઓને ગામથી દૂર રોડ ઉપર પાણી ભરવા જવા મજબૂર બનવું પડ્યું છે. જમવાના સમયે અને સંધ્યા ટાણે પાણીની જરૂરિયાત હોય ગૃહિણીઓને હાલાકી ભોગવવાનો વારો પાણી પુરવઠાની બેદરકારીના કારણે આવ્યો છે. આજે સાંજે ચાર વાગ્યે મીડિયા ટીમે ગામની મુલાકાત લીધા ગ્રામજનોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવ્યો હતો.
મારું નામ કલ્પેશ કુમાર કનકસિંહ ગોહિલ છે. હું કાવા ગામે સરપંચ તરીકે ફરજ બજાવું છું. આજથી છ મહિના પહેલાં અત્યારે મારા ગામમાં પાણીની ઘણી સમસ્યા છે. આ બહેનો આપ જોઈ રહ્યા છો કે પાણી એક દોઢ કિલોમીટર દૂર ભરવા આવવું પડે. હવે એ બહેનો ભરવા આવે પાણી એ ખૂબ શરમજનક વાત છે. હવે બહેનોનો પ્રશ્ન એટલે એ મારો, હું સરપંચ તરીકે છું એટલે એ મારો પ્રશ્ન કહેવાય. તો તંત્રને મેં ઓલ રજૂઆત કરેલી છે, તો તંત્ર જલ્દીથી જલ્દી આનો નિકાલ લાવે એ મારા તરફથી રજૂઆત છે.
સરપંચ, આ આ સમસ્યાનો હલ કયા પ્રકારે તંત્ર અહીંયાથી કરી શકે? અહીંયા નજીક કોઈ વ્યવસ્થા?
આમાં તંત્રએ જે નવી એક્સપ્રેસ લાઇન નાખેલી છે તો એ લાઇનમાંથી મને કનેક્શન જો આપી દે તો નવી નગરી છે, વણકરવાસ, ભક્તાન ફળિયું, ઓળવાળું ફળિયું, એમાં તમામને પાણી મળી રહે.
શું કરે બચારો, કેવું?
કોઈ સહાય મળે છે તમને? વિધવા પેન્શન મેન્શન મળે છે ખરું? નથી મળતું?
ડોહાર મળી ગયા દસ વર્ષ, દસ મહિના થયા, દસ મહિના થયા.
હવે કોઈ સહાય પણ નથી મળતી?
કશું નહીં, કશું હાલતા નહીં.
બેન બોલ્યા હોત.
શું નામ છે તમારું?
મારું નામ કલ્પનાબેન ધર્મેન્દ્રસિંહ રાજ છે. અમારે પાણીની ખૂબ તકલીફ છે. અહીં મીઠું પાણી આવતું નથી, અમે દૂર દૂરથી ભરી લાવીએ છીએ. એક તો હું જોબ કરું છું મધ્યાહન ભોજનમાં, ત્યાં બી અમારે પાણીની સગવડ નથી, મીઠું પાણી આવતું નથી. ત્યાં બોર કૂવો કરાયો છે પણ એ પાણીથી જમવાનું દાળ બાળ મીઠા પાણી વગર ચડતી નથી. તો વાલીઓ બી ઘણીવાર ફરિયાદ કરે છે કે બરાબર રસોઈ બનતી નથી, અને સરકાર અહીં આગળ મીઠું પાણી લાવે આપે તેવી અમારી માંગ છે. તો આ માંગ જલ્દીથી તે પૂરી કરે. આ બધી બહેનો બપોર વેર આવે, એક તો બધા મજૂરી વર્ગ હોય, એ લોકો કેવી રીતે અહીં બપોરે પાણી ભરવા આવે? ઘરડા માણસો એનાથી ભરી શકાય એમ નથી. તો તમે અમારી માંગણી સરકાર સુધી પહોંચાડો એવી વિનંતી.